ગુજરાતના અઢાર જેટલા એવા જિલ્લાઓ છે કે જેને પણ એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. ત્યારે એ જ મામલે ચર્ચા કરવા માટે મારી સાથે કચ્છથી બોર્ડર વિસ્તારથી જોડાઈ રહ્યા છે રવિ મોટવાણી. સીધા રવિ પાસે જઈશું. રવિ, તો રવિની પાસે આપણે સીધા જઈશું. રવિ, સૌથી પહેલા એ જણાવશો કે હવે ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે તૈયારીઓ રાખવામાં આવી છે, ગમે એ સમયે વિસ્તારમાં બ્લેકઆઉટ થઈ શકે એવા સૂત્રોએ માહિતી પણ એવી એ પ્રકારની આપી રહી છે. તો હાલ ત્યાં કેવા પ્રકારનો માહોલ છે, શું કહી રહ્યા છે લોકો, ગઈકાલે શું પરિસ્થિતિ હતી અને હવે આજે કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે? રવિ.
જી, જરૂરથી જણાવી દઉં. ગુજરાતમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે કચ્છ જિલ્લો છે તે એશિયાનો સૌથી મોટો બીજા નંબરનો જિલ્લો કહેવામાં આવે છે અને સાથે સાથે જે સંવેદનશીલ વિસ્તારની વાત કરીએ તો અહીંયા વાયુસેના છે, તટરક્ષ તટરક્ષક છે, સાથે સાથે નૌ નૌસેના છે. ત્રણેય સેનાઓ અહીં જોડાયેલી છે અને ત્રણેય જગ્યાએથી પાકિસ્તાની પોતાની નાપાક હરકત કરી શકે તેવી જે આશા વ્યક્ત કરાઈ રહી હતી. જેમાં ગઈકાલે રાત્રિના તેમણે છ જેટલા ડ્રોનો અહીં ફેંકવાનો પ્રયાસ કર્યો હતો, જે જે સેનાએ નાકામ કર્યો હતો. કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ હજુ પણ તંત્ર તૈયારીના એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. આજની વાત કરીએ તો પગલાના રૂપે જે જે ધાર્મિક સ્થળો છે, ફરવાલાયક સ્થળો છે, તમામને મોટા બંધ કરી દેવામાં આવે છે, જેથી લોકોની અવર જવર ત્યાં થાય નહીં. સાથે સાથે વાત કરીએ જે માછીમારો છે તેને પણ દરિયો ખેડવાની મનાઈ કરી દેવામાં આવી છે. મહત્વના જે બંદરો છે તે પણ બંધ કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે વાત કરીએ આજે પણ કચ્છના મોટાભાગના વિસ્તારોમાં બ્લેકઆઉટ થાય તેવી સંભાવના સેવાઈ રહી છે. સાથે સાથે વાત કરીએ લોકોને પણ સતર્ક રહેવા માટે અપીલ કરવામાં આવી છે. જો આવી કોઈ પરિસ્થિતિ થાય તો સાથ અને સહકાર આપો. લોકો પણ કહી રહ્યા છે કંઈ પણ વિકટ પરિસ્થિતિ આવશે તો લોકો સરકાર સાથે ઊભા છે. સેનાએ જ્યાં સુધી જે ધાર્મિક સ્થળોની વાત કરીએ તો તે લોકોને કહ્યું છે જ્યાં સુધી અમારો આદેશ ન આવે ત્યાં સુધી આ ધાર્મિક સ્થળોને ફરી શરૂ ન કરવા, જેથી લોકોની અવર જવર ન થાય અને કોઈ પણ ઘટના બને તો તેની સામે તકેદારી રાખી શકાય. વાત કચ્છ જે જિલ્લો છે અતિ મહત્વનો જિલ્લો ગણવામાં આવે છે. જ્યારે ઓગણીસો એકોતેરમાં જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે સૌથી પહેલી કચ્છના ભુજ એરપોર્ટને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો, રનવે તોડવામાં આવ્યો હતો.
રવિ રવિ જ્યારે રવિ રવિ હું આપને અટકાવવા માંગીશ. રવિ
તેને લઈ આ રાજ એરપોર્ટને પણ અત્યારે લોકો
જી રવિ, સૌથી મહત્વની બાબત એ છે કે ગઈકાલથી તમે ત્યાં પહોંચી ગયા છો. ગઈકાલે જ્યારે આજે વહેલી સવારે એટલે કે મળસ્કે જ્યારે આપ ત્યાં પહોંચ્યા એ સમયે વિસ્તારના લોકોમાં શું કોઈ ગભરાટ હતો? કારણ કે પાકિસ્તાન તરફથી ત્રણસો થી ચારસો ડ્રોન છોડવામાં આવ્યા હતા, એક પણ ડ્રોન ભારતની જમીન સુધી નથી પહોંચ્યું, પણ શું કોઈ ડ્રોન એ વિસ્તારના લોકોએ જોયા હતા? આકાશમાં કોઈ એવા દ્રશ્યો લોકોએ જોયા હોય? આપની એ વિસ્તારના લોકો સાથે શું કોઈ ચર્ચા થઈ છે રવિ?
જી, જરૂરથી જણાવી દઉં, જે કચ્છ જિલ્લાનું જે છેવાડાનું જે ગામ છે ત્યાંની ટીવી થર્ટીને મુલાકાત લીધી હતી. ત્યાંના આગેવાનોએ જણાવ્યું હતું કે વાત એવી આવતી હતી કે જે ક્રીક છે ત્યાં આ ડ્રોન પડ્યું હતું, પરંતુ તે દૂર પડ્યું હતું, લોકોએ જોયું નથી. પરંતુ સેનાએ જે રીતના સૂચના આપી હતી કે આખા ગામમાં અત્યારે બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું અને લોકોને તકેદાર રાખવા માટે સૂચના આપવામાં આવી હતી. જ્યાં સુધી તંત્ર બીજા આદેશો ન કરે તે તમામ નિયમોનું પાલન કરવા લોકો માટે કહ્યું અને લોકો પણ ડરતા નથી. લોકો એમ જ કહી રહ્યા છે કે સૈન્ય જે રીતના લોકોને કહેશે તે રીતના તમામ લોકો તેને સપોર્ટ કરશે અને નાપાક પાકિસ્તાનને પોતાનો સબક શીખડાવીને જ રહેશે. જી.
જી, આભાર રવિ, સમગ્ર માહિતી આપવા બદલ.